નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના બોરિયાચ ટોલ નાકા ખાતે ટેક્સી એસોસિએશન દ્વારા અ, રોડ નહીં તો ટોલ નહીંના મુદ્દા સાથે અ, ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને એક અ, પોતાની રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સાઉથ ગુજરાત એસોસિએશનના અ, તમામ જેટલા પણ હોદ્દેદારો છે, ટેક્સી ડ્રાઈવરો છે, એમના દ્વારા આજરોજ બોરિયાચ ટોલ નાકે ભેગા મળી અને એક આ આંદોલન કરવામાં આવ્યું હતું. મુખ્ય મુદ્દો હતો કે રોડ બનાવવો, ફાસ્ટેગ ગાડી પર લાગ્યું હોવા છતાં પણ પાંચથી દસ મિનિટ કેમ લાગે છે? ટોલ નાકા પર પાંચ છ ટ્રેક હોય છે છતાં પણ બે ત્રણ ટ્રેક કેમ બંધ રાખવામાં આવે છે? ટોલ નાકા પરના જે સ્ટાફવાળા છે એ ગાડી માલિકો સાથે, ડ્રાઈવરો સાથે કેમ ગેરવર્તન કરે છે? ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં પણ તમારા સર્વર ડાઉન હોય તો ગાડીવાળાને ઊભા રાખવામાં આવે છે. એટલું જ નહીં પણ અ, દર ચોમાસાની અંદર રસ્તાઓ ખરાબ થાય છે, ટાયરો ફાટી જાય છે, એક્સિડન્ટની સમસ્યા સર્જાય છે, માનવ કલાકો બગડે છે, ઈંધણ બગડે છે અને એ ટેક્સી એસોસિએશનને આનો સીધો માર ખાવો પડે છે, કારણ કે સુરતથી લઈ વાપી અને મુંબઈ સુધી જતા રોજના લગભગ ત્યાં સુધી સો ટેક્સી ડ્રાઈવરો એવા છે અથવા તો ટેક્સી માલિકો એવા છે કે જે આ રૂટ ઉપર ફેરાઓ મારે છે અને એમને આ જ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને ત્યાં એ ટોલ વધારો થયો હોવા છતાં પણ રસ્તાની સારી ક્વોલિટી આપવામાં આવતી નથી. જે સંદર્ભે એમના દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, આંદોલન કરવામાં આવ્યું હતું, જેને લઈને ચક્કાજામ પણ થયા હતા અને અ, પોલીસે પરસેવો પાડવાનો વારો આવ્યો હતો. પોલીસની મધ્યસ્થી બાદ એમણે ટ્રેક ખોલ્યા હતા અને ત્યાંથી વાહન વ્યવહાર શરૂ થયો હતો. તો આ પ્રસંગે સુરત એસોસિએશનના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગુલામ મોહમ્મદ શેખ, સુરત એસોસિએશનનો પ્રમુખ છું. આ રોડ ખરાબ છે તેનો અમે વિરોધ કરી રહ્યા છે કે રોડ પર ખાડા બહુ છે, ગાડીઓમાં બહુ નુકસાન થાય છે, ટાયરો ફાટી જાય છે, એક્સિડન્ટો થાય છે, એ લોકો રોડ બનાવતા નથી, ટોલ વધાઈ ટોલ વધી ગયા છે. છેલ્લા ચાર વર્ષથી હર વરસાદમાં ચાર મહિના અમે આ નુકસાન ભોગવીએ છીએ. અમારું બિઝનેસ ડાઉન થઈ ગયું છે. ટોલ ઉપર જે વર્કરો કામ કરે છે એ લોકોના વ્યવહાર અતિ ખરાબ છે. સુરત સુધીના ભલાટ ભિલાડ સુધીના બધા રોડ ખરાબ થઈ ગયા છે. અમારી માંગ એવી છે કે તમે એને બનાવો અને એના પછી તમે ટોલ ચાલુ કરો.
તો આ પ્રમાણે આજરોજ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બોરિયાચ ટોલ નાકા ખાતે અ, રોડ નહીં તો ટોલ નહીંના સૂત્રોચ્ચાર અને બેનરો સાથે ટેક્સી એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.